હાલો, આજે ભીંડાની કઢી બનાવવાની છે. એમાં ભીંડા લીધા છે, કાંદા લીધા છે, લસણ લીધું છે. કઢાઈ મૂકી દઈએ, તેલ નાખીએ, તેલ ઉકળવા દઈએ, ગરમ થઈ જાય. રાઈ નાખીએ, રાઈ, જીરું, મેથી, લીમડો નાખીએ, લસણ નાખી દઈએ. કાંદા એટલા બધા નહીં નાખવાના, એટલે કાંદા નાખ્યા. કાંદા સતળાઈ ગયા છે. સતળાઈ ગયા પછી હવે ભીંડો નાખીએ. ભીંડો શેકાઈ જાય પછી નાખવાનું મરચું, મસાલા. 2 મિનિટ ઢાંકી દઈએ, પછી મસાલા કરીએ. ભીંડો શેકાઈ ગયો છે, મસાલા કરી નાખીએ. ચપટી હળદર નાખીએ, ધાણા જીરું નાખીએ, મીઠું નાખીએ, મરચું. મરચું શેકાઈ ગયું છે, હવે છાશ નાખીએ. છાશમાં ચણાનો લોટ નાખ્યો છે, હવે છાશ નાખી દો.
સૂકા મરચાંની કઢી છે, લીલા મરચાંની નથી. લીલું મરચું નાખ્યું જ નથી. બે જણની છે કઢી, એટલે 5-7 મિનિટ હલાવીએ એટલે સરસ મળી જાય બધી સરસ રીતની. દેખો, જાડી થઈ ગઈ છે હવે. હાલો, હવે ગેસ બંધ કરી નાખીએ, ઠરવા દઈને ધાણા નાખીએ. બસ તૈયાર થઈ ગઈ છે. હવે થોડી વાર હલાવવાનું છે ખાલી.